તો ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવવાની માંગ. જસદણમાં પાટીદારોએ ક્રાંતિ રેલીનું આયોજન કર્યું છે. ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત કરવાની મુખ્ય માંગ છે. પાટીદારોની દીકરી ભાગેડુ લગ્ન કરે તો નોંધણી કાયદામાં ફેરફાર કરવાની માંગ. રેલી યોજીને સરકારને આવેદનપત્ર આપશે પાટીદાર અગ્રણીઓ. પાટીદાર સમાજ ઉપરાંત તમામ લોકોને રેલીમાં જોડાવા આહવાન. આ રેલીમાં એસપીજીના કાર્યકરો પણ ઉપસ્થિત રહેશે. પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે બે વાગ્યે રેલીને પ્રસ્થાન શું છે? લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, આ સૌથી પ્રાથમિક માંગ છે. ત્યારબાદ લગ્ન નોંધણીની જે જાણ છે માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ નોટિસથી કરવામાં આવે, આ પણ એક મુખ્ય માંગ છે. સાથી પક્ષ પણ એ જ વિસ્તારના હોવા જોઈએ, એટલે જે સાક્ષી પક્ષ છે, જે પક્ષ સાક્ષીમાં રહેવાનો છે તે પણ એ વિસ્તારમાં જ રહેતા હોવા જોઈએ. વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કડક કાયદો બનાવવો, આ પણ એક માંગ છે, જેથી યુવાધન જે વ્યાજખોરીના દૂષણથી બચી શકે. વ્યાજખોરોની જાળમાં ફસાતા યુવાનો માટે કડક કાયદો લાવવામાં આવે તે પ્રકારની પાટીદાર સમાજની માંગ છે. ગુંડાગીરીથી પરેશાની વધતી જઈ રહી છે, આ પાટીદાર સમાજની ચિંતા છે. મહિલાઓને પણ હેરાનગતિ મોટા પાયે થઈ રહી છે અને તમામ જે મહિલાઓને નડતા પ્રશ્નો છે, તેમની સુરક્ષા સામે જે જોખમ ઊભું થયું છે તેની સામે કડક કાયદો જ એક માત્ર ઉપાય છે. પાટીદાર દીકરીઓની છેડતી થઈ રહી છે, સમાજની દીકરીઓને ભગાડી જવાની ઘટનાઓ જે સતત વધી રહી છે તે પાટીદાર સમાજની મુખ્ય ચિંતા છે.